નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતાનું સુરતની ખાનગી હોસ્પિટલમાં ટૂંકી સારવાર બાદ શનિવારે નિધન નીપજ્યું હતું. ત્યારે હર્ષ સંઘવીના પિતાના બેસણામાં આજે ઉદ્યોગપતિ ગૌતમ અદાણી પણ પહોંચ્યા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્રની તબિયત છેલ્લા કેટલાક મહિનાઓથી ખરાબ રહેતી હતી. ખાનગી હોસ્પિટલ ખાતે તેઓની સારવાર ચાલી રહી હતી, જે બાદ હર્ષ સંઘવીના પિતાનું નિધન નીપજ્યું હતું. શનિવારે હર્ષ સંઘવીના પિતા રમેશચંદ્રની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ઉમરા ખાતે હર્ષ સંઘવીના પિતાના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આજે હર્ષ સંઘવીના પિતાનું બેસણું યોજાયું હતું. બેસણામાં ઘણા અગ્રણીઓ આવ્યા હતા. ત્યારે હર્ષ સંઘવીના પિતાના બેસણામાં આજે ઉદ્યોગપતિ ગૌતમ અદાણી પણ પહોંચ્યા હતા.
अपने होते हैं। होते हैं अपने तो अपने होते हैं। जिए जिस सहारे पे तू।
મારા ભાઈ, પ્લીઝ પ્લીઝ, પ્લીઝ, બધાના ફોટા આવી ગયા મારા ભાઈ, પ્લીઝ.
जितने भी रब है।
સાહેબ, એક જ, બે જ વિડીયો લેવાના.
બે પાંચ વિડીયો ખાલી લઈ લઈએ. અરે યાર, ભૂપેન્દ્ર.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.